Well, this year has done recently cost-natured and so sistlems in the last Kelas dari misan Srit sa organizational marriage and dan- Brother Sihirat kazi na-B Lake des ayat Kazi il ta diala keiah Sophikuiewakiki rez mara misfakiki ению સૌ પ્રથમ જે કાર્યલીબાગ બનાવ બને છે કોશિશનો જે ગુનો બને છે એમાં જે આરોપી છે બાબર પઠાણ અને વસીમ મનસુરી એ અને સામે જે યોગ છે એ યુવાનો વચ્ચે જુગારમાંના પૈસાની બાબતે પૂરું થાય છે શરૂઆતમાં અને એ ઝઘડો ગંભીર સ્વરૂપ ધારણ કરે છે એ સમય દરમિયાન સામસામે પરિવારના અને ચાલીના માણસો એકઠા થઈ જાય છે અને થોડા પથ્થરબાજી થાય છે પ્લસ નાની મોટી ઈજાઓ પણ થાય છે એમાં ત્રણ જણની ઈજાઓ થઈ એ ત્રણે ત્રણ શરૂઆતના ઝઘડામાં વસીમ મન્સૂરી પણ ઇન્વોલ્વમેન્ટ છે અને બાબર પઠાણ પણ ઇન્વોલ્વ છે આ સમય દરમિયાન જ્યારે સામેથી પરિવારના સભ્યો અને ચાલીના માણસો આવે છે તો આ બાબર પઠાણ છે એ ભાગી જાય છે અને વસીમ મંસૂરી એ ટોળાના હાથે ચડી જાય છે ત્યારે ટોળા દ્વારા એની માર કરવામાં આવે છે અને એમાં વસીમ મંસૂરીને એમાં ઈજા થાય છે અને એ પછી ફરીથી આ કોઈ દંડા જેવા હથિયાર લઈને ફરીથી આ બાબર આવે છે તો જે સામેનું જે ટોળું હતું એ ત્યાંથી જતું રહે છે અને વસીમને એકસો આઠમાં હોસ્પિટલ બાબર પઠાણ લઈ જાય છે મોકલે છે અને ત્યાંથી જે આપણો મૂળ આરોપી છે મુખ્ય આરોપી છે બાબર એ ત્યાંથી સીધો પોલીસ સ્ટેશન કાર્યભાગ આવે છે અને જ્યાં એની રજૂઆત એવી હોય છે કે સર હું અમારા ઘરે જતા અમુક માણસે મને રોકી અને માર મારેલું છે મારે ફરિયાદ કરવી છે એટલે અમારા તત્કાલીન પીએસઓ ફરજ એમના પીએસઓએ ફરિયાદ અધૂરી મૂકી અને સારવાર માટે તમે પહેલાં સારવાર લઈ આવો પછી તમારે ફરિયાદ લઈશું એમ કરીને સૌપ્રથમ સારવાર માટે એમને માં મોકલે છે અને આ સારવાર ચાલુ હતી એ સમય દરમિયાન જે મરનાર ભૂગમનાર જે યુવાન છે એ પાછળ કેન્ટીન પર ચા પીતા હતા એના મિત્ર સાથે ઊભા હતા એ સમય દરમિયાન આ ટોળામાંથી એક ઈસમ નામે બાબર પઠાણ એને ઇમરજન્સી વોર્ડ છોડી અને કેન્ટીન પર જાય છે અને ત્યાં બેઠેલા તપન માન નામના યુવાનને ચપ્પુ મારીને ચપ્પુના ઘા મારીને ઇજાગ્રસ્ત કરે છે અને ત્યાંથી એને આપણે બચાવવા માટે ઇમરજન્સીમાં લાવીએ છીએ પણ અડધા કલાકની સારવારમાં તપન ફરમાનનું દુખદ અવસાન થાય છે એક નાઇટમાં બે બનાવો બનેલા તેમાં એક બનાવ પહેલો બનાવ જે બનેલો કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં આ લોકો વિરુદ્ધ આપણે ત્રણસો સાત એટલે કે ખૂનની કોશિશનો ગુનો દાખલ કર્યો અને બીજો બનાવ જે સિવિલ હોસ્પિટલ સીજી ખાતે બને છે એમાં આપણે ખૂનનો ગુનો દાખલ કરી અને સાથે ભોગ બનનાર અને પ્રથમ ગુનાઓ અને બીજા ગુનામાં ભોગ બનનાર જે ઈસમો છે એ દલિત સમાજ સીધું ઘાસ સમાજના છે આપણે એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ દાખલ કરી અને તપાસ અંગેની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલી રાત્રે ખૂબ જ સંઘર્ષભર્યું વાતાવરણ હતું લોકોમાં ખૂબ આક્રોશ હતો અને એના લીધે સવારે અમારે જે પોલીસની ટીમો છે કરેલી બાગ રાવપુરા અને ક્રાઈમ અને એસઓજી તમામે તમામ ટીમોએ રાત્રે આરોપીઓ માટે શોધખોળ ચાલુ કરી દીધેલી અને આપણે અત્યાર સુધીમાં રાપુરા પોલીસ સ્ટેશનનો જે ખુલ્લો ગુનો નોંધાયો છે એમાં પાંચ આરોપીઓને આપણે હસ્તખત કરીને ધરપકડની કાર્યવાહી કરી છે એક આરોપી છે એ ઇન્ડોર હોસ્પિટલ છે એના પર પોલીસ ઝાપતો મૂકી દેવામાં આવ્યો છે આમ કુલ છ આરોપીઓને આપણે હસ્તગત કરવામાં સફળતા મળી છે આરોપીમાં ફરિયાદી જણાવે છે કે ભાઈ ત્યાં હોસ્પિટલમાં જ્યારે વસીમની સારવાર ચાલતી હતી ત્યારે એની વાઈફ એની પાસે હતી અને જ્યારે આ ઇમરજન્સી વોર્ડમાં જ્યારે આ મૂળ મુખ્ય આરોપી જ્યારે જાય છે ત્યારે એને કંઈ ઉશ્કરાટ કે એવું કંઈ કરવાનું કારણ હોઈ શકે એવું હાલના તબક્કે ફરિયાદી એવું માને છે એટલે એના આધાર પર અમે એમને પણ પૂછપરછ અને ઇન્ફોર્મેશનમાં લાવેલા છીએ એમને પણ જરૂરી પૂરા મળશે રેસ્ટ